પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ વિશે આપણે લગભગ સો થી એકસો વીસ દિવસ આંદોલન કર્યું અને આંદોલનમાં સફળ થયા. પરંતુ તે સમયમાં પણ આપણે વાત કરેલી કે આ લોકો આપણને લોલીપોપ આપે છે, ત્યારે ઘણા બધા આપણામાંથી પણ મારા પર હસેલા કે ગુજરાતના મુખ્યમંત્રી જાતે આવીને ગાંધીનગરથી સુરત આવીને ઘૂંટણીએ પડીને એમ કહે છે કે આ પ્રોજેક્ટ આદિવાસીના હિતને ધ્યાનમાં રાખીને અમે રદ કરીએ છીએ. રદ. વિડીયો તમે કદાચ જોયો હશે, મેં બે ચાર દિવસ સ્ટેટસ પર બી મૂકેલો, હજુ પણ મારી પાસે છે. હવે ગુજરાતનો મોભાનો માણસ, ગુજરાતનો પહેલો વ્યક્તિ, ગુજરાતનો પહેલો નાગરિક એ જો જૂઠું બોલતો હોય તો આપણે આદિવાસી સમાજે શું વિચારવું જોઈએ? શું વિચારવું જોઈએ?
જાકારો આપો છે.
આપણે જાકારો આપવો જોઈએ. ને આ વખતનું જે આંદોલન છે, આ બીજું આંદોલન એટલે ટુ પોઈન્ટ ઝીરો, આમાં બેસી જવું પડે તો બેસી જ જવું પડે. આમાં કોઈનો ડર, લાલચ, લોભ ચાલે નહીં. ચોવીસ સાત બે હજાર પચીસે લોકસભાના મોન્સૂન સત્રમાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલે ડીપીઆર પ્રોજેક્ટ મૂક્યો. આ પ્રોજેક્ટનો ડીપીઆર મૂક્યો. ડીપીઆર એટલે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ. કેટલા હેક્ટર જમીન જવાની, કેટલી ઊંચાઈવાળા કેટલા ડેમ બનવાના, એક વર્ષમાં કેટલું પાણી જમા થશે, એ પાણીમાંથી કેટલી વીજળી ઉત્પન્ન થશે, એ પાણી ક્યાં લઈ જવામાં આવશે અને ક્યાંથી ક્યાં આપવામાં આવશે. અત્યારના પ્રોજેક્ટ રિપોર્ટમાં બે વૈધા ડેમ, એક વાંસદાના ખાટા આંબા ને એક બીજું બંધ કરેલું સિદુંબર, અવધા અવધા સિદુંબરના બે ડેમો વૈધા. ઘણા બધા લોકોના, ઘણા બધા રિપોર્ટરના બહુ બધા ફોન આવ્યા મારી પાસે. મને એમ કે ડેમ બનશે, પાણી કાં લઈ જવાનું? મેં કહું કચ્છ લઈ જાય તો મુંબઈ લઈ જાય. હવે હવાઈ મારફતે લઈ જવાના, ક્યાંથી જવાનું? પાણી જમીનમાંથી જવાનું. મારા ધરમપુરના મિત્રો થોડાક હમણાં રાહુલભાઈ કહે કે અમે ડુબાણમાં નથી જવાના, અમે ડુબાણમાં નથી જવાના રાહુલભાઈ, પણ ખોદાણમાં જવાના. અવધા, ચાસ માંડવા, ખાટા આંબા, વઘઈમાં બનવાના ડેમ, આગળ બનવાનો તાપી જિલ્લાનો ડેમ, એ બધાનું પાણી હવાઈ મારફતે, હવાઈ માર્ગે નથી લઈ જવાના રમેશભાઈ, એ જમીન મારફતે જ લઈ જવાના છે. અને એ જમીનમાં બધા પાણી ભેગું કરીને નેર વાતે લઈ જવાના. નેર કેટલી પહોળી છે? હા, કેટલી પહોળી નેર? દોઢ કિલોમીટર.
એ પાણી લે આમ લઈ જાય આમ લઈ જાય, નુકસાન તો આપણા લોકોને જ થવાનું છે. એ ડુંગરિયાળ વિસ્તારમાંથી નથી લઈ જવાના પાણી, એ સપાટ એરિયામાંથી જવાના. રાહુલભાઈ, આપણે સપાટ એરિયામાં છે, બરાબર? ધરમપુર મોહનગઢ હોય કે તમે કપરાડા હોય કે મોટા પોંઢા હોય, હા, એટલા માટે જ આજે ચાસ માંડવાનો વારો, કાલે ધરમપુરનો વારો.
એટલે જ આવ્યા છે આપણે.
એટલે એવું જો કોઈ મનમાં ફીણ રાખીને બેહેલો હોય મેં બચી ગયો, એ વાત ખોટી. ને મેં તો ભાજપના મિત્રોને કહું છું કે તમે તમારો નેતા, વિધાનસભાનો મુખ્યમંત્રી જો જૂઠું બોલતો હોય તો તમારે બધાએ ડૂબી મરવું જોઈએ. તમારે ડૂબી મરવું જોઈએ કે એક મુખ્યમંત્રી પર આપણે વિશ્વાસ નથી કરી શકતા. અને ઘણા બધા એમ કહે કે હાઈવે છપ્પન વાપી શામળાજી વ્યારાથી વાપી સુધી અટકી કેમ ગયો? ભાઈ, એમ જ નથી અટક્યો. અહીંના ધરમપુરના ધારાસભ્ય કે સરકારે અટકાવી, ભાઈ સરકારે નથી અટકાવ્યો. પેસા એક્ટ મુજબની ગ્રામ સભાઓ થઈ છે અને એ ગ્રામ સભાઓમાં અમે ગયા છે. રાહુલભાઈને ખબર હોય તો આપણે ત્યાં મીટિંગ કમલેશભાઈ આપણે કરેલી, અમે માંડવીમાં બી મીટિંગ કરેલી, વ્યારામાં બી મીટિંગ કરી, ડોલોમાં બી કરી, વાંસદામાં બી કરી, રાણીફળિયામાં બી કરી, અને દરેક ગામોના સરપંચે લેખિતમાં એનો વિરોધ બી અમે કરાવ્યો છે. અને એના માટે એમણે પડતો પ્રોજેક્ટ મૂક્યો છે સોળસો કરોડનો. એટલે કોઈનામાં એવી ફીણ હોય કે આ ભાઈ આદિવાસીના હિત માટે નહીં, ભાઈ આદિવાસીનું હિત તમે પ્રોજેક્ટ બનાવ્યો ત્યારે નિયમ જ પડે. તમે પ્રોજેક્ટ બનાવો છો, આટલા આદિવાસીની આટલા હેક્ટર જમીન જવાની, તો તમે શું કામ બનાવે? ને એવી તો તમને કેવી જરૂર પડી ગઈ કે અમારું જળ જંગલ જમીન વિનાશ કરે. અમારા દેવ દેવી બી અહીંયા જ છે, અહીંયા આપણા બાપ દાદા વડાવાનું અહીંયા જ સ્મશાનમાં એમને બાળેલા છે. આ જ વિસ્તારમાં આપણી સંસ્કૃતિ છે અને આ જ વિસ્તારમાં આપણે જન્મ લીધો ને અહીંયા જ મરવાના. જોગારી સાહેબે જે વાત કરી, આપણને અહીંથી લઈ જઈને સુરતમાં જીવડાવે તો રહેવાય કોઈથી? બોલો, કેટલા દાડા રહી તમે? આપણાથી નહીં રહેવાય.